Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ભાવિ પેઢીઓ માટે ગ્રહને બચાવવા માટે પરિવર્તન અને સામૂહિક પગલાં લેવાની હાંકલ કરી છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પુનઃપ્રાપ્ય ઉર્જા રોકાણ સંમેલનના સમાપન સત્રને સંબોધતા ઉપરાષ્ટ્રપતિએ જણાવ્યું કે આપણે આપણી ભાવિ પેઢી માટે આ ગ્રહને રહેવાલાયક બનાવીને છોડી જઈએ તે માટે તેનું સંવર્ધન કરવાની દરેક વ્યક્તિની જવાબદારી છે. તેમણે ટકાઉ વિકાસ માટે ઉર્જાનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા પર પણ ભાર મૂક્યો હતો. પૃથ્વીને બચાવવા માટે પગલાં લેવાની હાંકલ કરતા શ્રી ધનખડે વધુમાં જણાવ્યું કે
ये बहुत बड़ा हवन है। ये हवन धरती को बचाने का हवन है। इस हवन का आह्वान इस देश में हो गया है। इस हवन में हर किसी की आहुति जरूरी है। ये मात्र सरकार और संस्थाओं का काम नहीं है, क्योंकि धरती पर हर प्राणी को प्रभावित करने वाला है। जल्दी से जल्दी पूर्ण आहुति होनी चाहिए।
શ્રી ધનખડે યુવાનોને પરિવર્તનનું કેન્દ્ર ગણાવ્યું હતું અને યુવાનો માટે નવીનીકરણીય ઉર્જા ક્ષેત્રની તકોનો ઉલ્લેખ કર્યો હતો. અગાઉ કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવે India's pathway to net zero પર યોજાયેલા સત્રમાં જણાવ્યું કે ભારતમાં વિશ્વની 17% વસ્તી છે, છતાં માથાદીઠ કાર્બન ઉત્સર્જન ઘણું ઓછું છે. શ્રી યાદવે વધુમાં આ મુજબ જણાવ્યું.
20 में भारत एकमात्र ऐसा देश है जिसने रिन्यूएबल की क्षमता और कार्बन एमिशन कम करने के अपने लक्ष्यों को दुनिया में 9 साल पहले हासिल किया है। जो 2030 में हासिल करना था, वो 2021 में हासिल किया। और इसलिए ग्लासगो में जो अपने रिवाइज एनडीसी हमने दिए हैं कि हमने 500 गीगावाट के लक्ष्य को हमारी जो 2005 की जीडीपी थी उसके तुलना में 45% कार्बन एमिशन को कम करने के टारगेटेड को भी हमने फिक्स करके आगे बढ़े हैं।
આ પ્રસંગે કેન્દ્રીય નવીન અને પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ અમેરિકી દેશ બોલિવિયા ખાતે ભારતના નવા રાજદૂત તરીકે ગુજરાતી અધિકારી રોહિતકુમાર વઢવાણાની નિમણૂક થઈ. શ્રી વઢવાણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના મૂળ વતની છે અને ભારતીય વિદેશ સેવાના 2010 બેચના અધિકારી છે. તેઓ બોલિવિયા ખાતે ભારતના પ્રથમ રાજદૂત બનશે. આ પહેલા પેસ ખાતેના ભારતના રાજદૂતાવાસથી બોલિવિયા સાથેના ભારતના સંબંધોનું સંચાલન થતું હતું. હાલ શ્રી વઢવાણા કેન્યાના નેરોબી ખાતે ભારતીય ઉચ્ચાયુક્તમાં સહ ઉચ્ચાયુક્ત તરીકે ફરજ બજાવે છે.
બોટાદ શહેરમાં આવેલા સૌરાષ્ટ્રના સૌથી મોટા કોટન યાર્ડમાં આશરે 10થી 12 હજાર મણ કપાસની આવક થઈ રહી છે. આવતા દિવસોમાં 1 લાખ મણ સુધીની આવક થવાની શક્યતા છે. બોટાદ સહિત આસપાસના અમરેલી, રાજકોટ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર સહિત જિલ્લામાંથી ખેડૂતો બોટાદ યાર્ડમાં કપાસ વેચવા આવે છે. હાલમાં ખેડૂતો જૂનો તેમજ નવો કપાસ લઈને આવતા હોય છે, ત્યારે ખેડૂતોને 1400 રૂપિયાથી લઈ 1650 રૂપિયા સુધીનો ભાવ ખેડૂતોને મળે છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કોઈપણ જણસ લઈ ખેડૂત વેચવા આવે ત્યારે તેમને તે જ દિવસે નાણાં મળી જાય છે, જેના કારણે ખેડૂતોને ખૂબ રાહત મળે છે તેમ બોટાદ એપીએમસીના ચેરમેન મનહર માતરિયાએ જણાવ્યું હતું.
બોટાદ એપીએમસી સમગ્ર ગુજરાતમાં કોટન માટેનું ફર્સ્ટ નંબરનું યાર્ડ છે. હાલ અત્યારે 12,000 મણ જેવી કપાસની આવક છે. સિઝનની અંદર બોટાદ જિલ્લા ફરતા 2-3 જિલ્લામાંથી કપાસની આવક થાય છે અને લાખો મણ કપાસની આવક ગઈ સિઝનમાં થઈ હતી. અમરેલી, અમદાવાદ, સુરેન્દ્રનગર, જસદણ, વિછિયા અને બોટાદ જિલ્લાના તમામ ખેડૂતો બોટાદ એપીએમસીમાં કોટન વેચવા માટે આવે છે.
સ્વચ્છતા હી સેવા 2024 અભિયાન અંતર્ગત ચોટીલા તાલુકામાં મોટો મોલડી ખાતે સ્વચ્છતા હી સેવા, એક પેડ મા કે નામ, સેવા સેતુ એમ ત્રિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ઉપસ્થિત મહાનુભાવોએ શ્રમદાન થકી સ્વચ્છતા હી સેવા અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. આ ઉપરાંત સફાઈ કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે યોજાયેલા 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમમાં ગ્રામજનોએ ઘર આંગણે જ સરકારના 13 જેટલા વિભાગોની વિવિધ યોજનાઓના લાભ લીધા હતા. મહેસાણા જિલ્લામાં તાજેતરમાં ચોમાસા દરમિયાન પશુઓ પર વીજળી, ઝાડ કે દિવાલ પડવાથી 25 જેટલા મૂંગા પશુઓના મૃત્યુ થયા હતા. મહેસાણા વહીવટી વિભાગે સહાય માટે આવેદન મંગાવ્યા હતા, જેમાં 25 પશુઓ માટે 18 પશુઓ માટે સહાય મંજૂર કરવામાં આવી હતી. જિલ્લા વહીવટી વિભાગ દ્વારા 4,51,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવી હતી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle AIRnews_ABADને ફોલો કરી શકશો.